મરી ગયું વાલમ બાપા કેવી રીતે? બીડી પીતા.
જૂના નાગરવાડાનો રહેવાસી. છેલ્લા કેટલાય વર્ષોથી, એટલે કે મારા બાપ દાદાની પેઢીઓથી અહીં પરંપરા ચાલી આવે છે કે હોળીના દિવસે બપોરે વાલમભાઈ નામના એક પ્રતિકાત્મક વ્યક્તિની સ્મશાન યાત્રા નીકળે છે. તેમાં આબાલ વૃદ્ધ સ્ત્રીઓ સૌ જોડાય છે. એની પાછળનો હેતુ ફક્ત એટલો જ છે કે વ્યસન મુક્તિ. વ્યસન મુક્તિની જે વાતો અત્યારે મોટે પાયે સરકાર કરી રહી છે, એને વર્ષો પહેલા મારા વડીલો અહીં આ પ્રતિક રૂપે કરી ગયા છે કે જેમાં સિગરેટ, બીડી, દારૂ કે આવી કોઈ પણ વ્યસનને લઈને જે બીમારી આવે છે અને મૃત્યુ થાય છે, એનો છુપો સંદેશ રહેલો છે. અને અમે લોકો હોળીના દિવસે બપોરે આ રીતે ભવ્ય રીતે અમારા વિસ્તારમાં વાલમભાઈ નામના પ્રતિકાત્મક વ્યક્તિની એક નનામી બનાવી અને કાઢીએ છીએ અને લોકોમાં સંદેશ ફેલાવીએ છીએ કે વાલમભાઈ કેવી રીતે મરી ગયા, તો કે બીડી પીતા. આનો હેતુ છે. લોકો નિર્દોષ આનંદ કરે છે. બસ, આ જ આનો હેતુ. જય હો, અસ્તુ.
હું નવનીત શાંતિલાલ શાહ અને અમારી ગંધર્વવાડાની વિસ્તારની સમગ્ર ટીમ આ વિસ્તારની અંદર છેલ્લા 92 વર્ષથી હોળીનું તહેવાર ઉજવીએ છીએ. આ તહેવારની અંદર અમે એક વાલમ બાપાની ઠાઠડી કાઢી અને સંદેશા એવો આપવા માંગીએ છીએ કે કોઈ પણ વ્યસન ન કરવું. વ્યસન કરવાથી છે એ મૃત્યુ થાય છે. આની અંદર છે એ બાળકો બોલે છે, કોણ મરી ગયું? તો કે વાલમ બાપા. અને કેવી રીતે? તો કે બીડી પીતા. એટલે બીડી પીવી નહીં, એ એક અમારો ખાસ સંદેશ છે આસ્તુ. અને એ જ રીતે હોળીના તહેવારને દિવસે રાત્રે અમે બધા જ વિસ્તારના લોકો ભેગા થઈ નાસ્તો કરીએ છીએ, આખી રાત જાગીએ છીએ, આખી રાત બેસીએ છીએ, જેમાં સૌ પોતપોતાના સુખ દુઃખની વાત કરે છે અને સાથે રહે છે. એ આ આખા વર્ષની અંદર માત્ર એક તહેવાર એવો છે કે જેમાં આખો વિસ્તાર, આખું ફળિયું એકત્ર થાય છે. આમાં અમારી પાંચ પેઢીના લોકો અત્યારે એક સાથે થતા હોય છે. પાંચ પેઢીના લોકો છે એ એક સાથે થતા હોય છે. તો આ રીતનો અમે તહેવાર છે એ ઉજવતા હોઈએ છીએ. અસ્તુ.
અંબાઈ ફળિયું, ઢેબર ફળિયું અને કચ્છી ફળિયું. અમે આ ત્રણેય ફળિયામાંથી લગભગ વર્ષોથી, એટલે કે અમારા બાપ દાદાના વખતથી આ ચાલુ છે કે વાલમ બાપા દર હોળીના દિવસે નીકળે. આનો હેતુ માત્ર એક જ છે કે વ્યસન મુક્તિ, બાળકોને એ શીખવા મળે કે ભાઈ, આમાં આપણે વ્યસન નહીં કરવાનું, કોઈ દારૂ છે, બીડી છે, સિગરેટ છે, પાન, માવા, તમાકુ આવું કાંઈ નહીં ખાવાનું. આવી વસ્તુ બાળકોને શીખવા મળે એ માટે આ વાલમ બાપા એક કાલ્પનિક પાત્ર એ રીતે એની નનામી નીકળે છે. અને બીજી વસ્તુ એ છે કે બાળકો જે છે એ સ્મશાનમાં વ્યવસ્થિત રીતે જઈ શકે, કોઈ દિવસ બીવે નહીં, એ લોકોમાં ડર પેદા ન થાય એટલા માટે આ એક વર્ષોથી આ એક કાલ્પનિક વાલમ બાપા તરીકે અમે લોકો આ વર્ષોથી કાઢીએ છીએ અને હોળીની ઉજવણી કરીએ છીએ.